નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Job Guru માં. આજે આપણે એક એવી રોમાંચક યાત્રા પર નીકળવાના છીએ જે આપણને સીધા ભારતના ભૂતકાળમાં લઈ જશે. આપણે ભારતીય બંધારણના નિર્માણની જે ઐતિહાસિક સફર છે એને સમજીશું. ખાસ કરીને 1919થી લઈને 1947 સુધીના એ નિર્ણાયક વર્ષો જેણે આપણા દેશનું ભાગ્ય ઘડ્યું. જુઓ, આ કોઈ સૂકા તથ્યોનો સંગ્રહ નથી, પણ એક રાષ્ટ્રના જન્મની એવી મહાકાવ્ય ગાથા છે જે આજે પણ આપણને પ્રેરણા આપે છે. પણ એક મોટો સવાલ છે, આટલા બધા કાયદાઓ, કમિશનો અને તારીખો, આ બધું હંમેશા માટે યાદ કેવી રીતે રાખવું? સારું, આજના આ વિશ્લેષણમાં આપણે ફક્ત ઇતિહાસ શીખીશું જ નહીં, પણ એને મગજમાં કાયમ માટે ફિટ કરી દેવાની કળા પણ શીખીશું. તો ચાલો આ કથાના પહેલા અધ્યાયની શરૂઆત કરીએ. આપણે એ શરૂઆતના કાયદાકીય પગલાં અને સંઘર્ષોને જાણીશું જેણે ભારતની આઝાદી માટેનું સ્ટેજ તૈયાર કર્યું હતું. આ સમયગાળો ખરેખર ખૂબ જ મહત્વનો હતો, જેમાં દૂરબીનમાં દેખાય છે, એક બાજુ બ્રિટિશ કાયદાઓ હતા અને બીજી બાજુ ભારતીય રાષ્ટ્રીય આંદોલનો, અને આ બંને એકબીજા સાથે ટકરાયા. બસ આ જ સંઘર્ષ અને સંવાદમાંથી આપણા આધુનિક ભારતના બંધારણનો પાયો નંખાયો. તો સુધારાના પહેલા મહત્વપૂર્ણ પગલાં અહીંથી શરૂ થયા. 1919નો જે કાયદો હતો એણે ભારતીયો માટે વહીવટના દરવાજા ખોલ્યા. પછી 1927માં આવ્યું સાયમન કમિશન, જેનું કામ બ્રિટિશ શાસનની સમીક્ષા કરવાનું હતું. અને એમની સૌથી મોટી ભલામણ શું હતી? કે ડાયાર્કી એટલે કે બેવડી શાસન પ્રણાલી, એને ખતમ કરો. આ સિસ્ટમમાં કેવું હતું કે કેટલાક વિષયો ગવર્નર પાસે રહેતા અને કેટલાક ભારતીય મંત્રીઓ પાસે, જેનાથી શાસન જટિલ અને બિનકાર્યક્ષમ બની ગયું હતું. હવે વાર્તાનો વળાંક આવે છે ભારતીય પ્રતિસાદ તરફ. હવે આપણે ભારતીય નેતાઓ દ્વારા પોતાના બંધારણનું માળખું તૈયાર કરવાના પહેલા મોટા પ્રયાસ પર ધ્યાન કેન્દ્રિત કરીશું. અને આ છે નેહરુ રિપોર્ટ, એક સીમાચિહ્નરૂપ દસ્તાવેજ. આ રિપોર્ટ, ખબર છે, બ્રિટિશ શાસનને ભારતીયોનો એક જવાબ હતો, જેમાં મોતીલાલ નહેરુ અને જવાહરલાલ નહેરુ જેવા નેતાઓએ એક નવા આત્મનિર્ભર ભારતની આખી રૂપરેખા તૈયાર કરી હતી. આ ત્રણ માંગણીઓ તો ખૂબ જ મહત્વની હતી. પહેલી, દરેક નાગરિક માટે મૂળભૂત અધિકારો. બીજી, એક ધર્મનિરપેક્ષ રાજ્યની સ્થાપના અને ત્રીજી, સંયુક્ત મતદાર મંડળ. ખરેખર આ એક એકીકૃત અને અધિકાર આધારિત રાષ્ટ્ર માટેની દીર્ઘદ્રષ્ટિ હતી, જેના સિદ્ધાંતો આજે પણ આપણા બંધારણમાં જોવા મળે છે. ચાલો હવે આપણે 1930 અને 40ના દાયકામાં પ્રવેશ કરીએ. આ એવો સમયગાળો હતો જેમાં ખૂબ જ તીવ્ર વાટાઘાટો થઈ, વિભાજનની વાતો થઈ અને છેવટે આઝાદીની અંતિમ યોજનાઓ ઘડાઈ. 1932નું વર્ષ તણાવથી ભરેલું હતું. એક તરફ કોમ્યુનલ એવોર્ડ હતો, જેણે દલિત વર્ગ માટે અલગ મતદાર મંડળની દરખાસ્ત કરીને ભાગલા પાડવાનો પ્રયાસ કર્યો, પણ ગાંધીજીના આમરણાંત ઉપવાસ પછી પૂના કરાર થયો. એણે સંયુક્ત મતદાર મંડળમાં જ અનામત બેઠકોની વ્યવસ્થા કરીને આ સમસ્યાનો ઉકેલ લાવી દીધો.
આ અધિનિયમ બ્રિટિશ સરકાર દ્વારા પસાર કરાયેલો સૌથી મોટો અને વિસ્તૃત કાયદો હતો. એની રચના તો જુઓ, 321 કલમો! આ જ કાયદાએ આપણી આજની ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ એની સ્થાપનાનો પાયો નાખ્યો અને ભવિષ્યના ભારતીય બંધારણ માટે એક બ્લુપ્રિન્ટ બન્યો. અને અહીંથી ઇતિહાસે જાણે ગતિ પકડી. 1935ના કાયદા પછી માઉન્ટબેટન યોજનાએ વિભાજનનો રસ્તો નક્કી કર્યો અને છેવટે 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતીય સ્વતંત્રતા અધિનિયમ સાથે સદીઓની ગુલામીનો અંત આવ્યો અને ભારત આઝાદ થયું.
બસ, અહીં આપણી ઐતિહાસિક યાત્રા એની પરાકાષ્ઠાએ પહોંચી. બ્રિટિશ શાસનનો અંત આવ્યો, વાઇસરોયનું પદ નાબૂદ થયું અને ભારત એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ઉભરી આવ્યો.
હું સમજુ છું, આ ઘણી બધી માહિતી છે. આટલી બધી તારીખો અને ઘટનાઓ યાદ રાખવી એક પડકાર જેવું છે. જો અત્યાર સુધી આ વિશ્લેષણ ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે હવે આપણે આ સમસ્યાનો ઉકેલ જોવા જઈ રહ્યા છીએ.
તો હવે શરૂ થાય છે આપણો બીજો અધ્યાય. અહીં આપણે હમણાં જ શીખેલા ઐતિહાસિક તથ્યોને યાદ રાખવા માટે કેટલીક શક્તિશાળી અને અસરકારક તકનીકોનું અનાવરણ કરીશું.
અમારા સ્રોત સામગ્રીમાં વિદ્યાર્થીઓ માટે એક ગુપ્ત હથિયાર છુપાયેલું છે. આ છે કેટલીક સ્મરણ પદ્ધતિઓ, જે ઇતિહાસને મગજમાં કાયમ માટે છાપી દેવા માટે જ બનાવવામાં આવી છે. ચાલો, આમાં ઊંડા ઉતરીએ. આપણી પહેલી સ્મરણ પદ્ધતિ છે આ એક સરળ વાક્ય, એક મંત્ર જેવું. એને ધ્યાનથી વાંચો. સાયમન અને નહેરુ પૂણા ગયા, 35 રૂપિયાની કેબિનેટ ખરીદીને આઝાદ થઈ ગયા. બસ, આ એક વાક્યમાં આપણો આખો ઇતિહાસ છુપાયેલો છે. અને આ સ્લાઇડ બહુ જ સરસ રીતે સમજાવે છે કે આ કામ કેવી રીતે કરે છે. સાયમન અને નહેરુ એટલે સાયમન કમિશન અને Nehru રિપોર્ટ. પૂણા ગયા એટલે પૂના કરાર, 35 રૂપિયાની કેબિનેટ એટલે 1935નો અધિનિયમ અને Cabinet Mission, અને આઝાદ થઈ ગયા એટલે ભારતની આઝાદી. એક જ વાક્યમાં આખો ઘટનાક્રમ. કેવું રહ્યું? ચાલો, હવે બીજી પદ્ધતિ જોઈએ. આ નંબરો પર એક નજર નાખો: 28, 32, 35, 47. આ કોઈ સામાન્ય નંબર નથી. કોઈ અનુમાન લગાવી શકે છે કે આ શું રજૂ કરે છે? આ છે મોબાઈલ નંબર મેથડ. આ ચાર મુખ્ય ઘટનાઓના વર્ષના છેલ્લા બે અંકો છે. 28 એટલે Nehru Report 1928, 32 એટલે પૂના કરાર 1932, 35 એટલે ભારત સરકાર અધિનિયમ 1935 અને 47 એટલે આઝાદી 1947. આ નંબરને ફોનમાં ઇતિહાસના નામે સેવ કરી લો. અને આપણી અંતિમ સ્મરણ પદ્ધતિ છે ACCM formula. આ એક સરળ ટૂંકાક્ષર છે જે આઝાદી તરફ દોરી જતી મુખ્ય ઓફરો અને મિશનના ક્રમને યાદ રાખવામાં મદદ કરે છે. August Offer, Cripps Mission, Cabinet Mission અને માઉન્ટબેટન યોજના. સિમ્પલ!
તો આ બધાનો સાર શું છે? નિર્ણાયક મુદ્દો એ છે કે આ બધી તકનીકો ગોલ્ડન સ્ટ્રેટેજી હેઠળ એકસાથે આવે છે. જ્યારે આપણે વાર્તાને, એટલે કે જમણા મગજને, તર્ક સાથે, એટલે કે ડાબા મગજ સાથે જોડીએ છીએ, ત્યારે તે કાયમી યાદાશ્તી બનાવે છે. બસ, વાર્તા અને તારીખોનું આ મિશ્રણ જ ઇતિહાસને જીતવાની ચાવી છે.
તો હવે આપણી પાસે માત્ર જ્ઞાન જ નથી, પણ વધુ જ્ઞાન મેળવવાની રણનીતિ પણ છે. જો આ વિશ્લેષણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, નવીનતમ અપડેટ્સ માટે અમારી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઓ. તો હવે કહો, ઇતિહાસના કયા નવા પ્રકરણને જીતવા માટે તૈયારી છે?